રાજકોટમાં બર્થડે સેલિબ્રેશન બાદ મર્ડર કરનાર શખ્સનું પોલીસે ઘટના સ્થળે લઈ જઈ રીકન્સ્ટ્રક્શન કરાવ્યું. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, SHIKSHAPATRI SANDESH NEWS, સત્યની સાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. રાજકોટના જવાહર રોડ પર ભિક્ષુકોને હેરાન કરતા ધાર્મિક મકવાણાને ખુદ તેના મિત્ર રિક્ષા ચાલક મયુર લઢેરે જ છરીનો એક ઘા ઝીકી પતાવી દીધો હોવાની ઘટના સામે આવી હતી, જેમાં બર્થડે સેલિબ્રેશન કરવા ગયેલા સાત મિત્રો વચ્ચે ઝઘડો થયો હતો અને બાદમાં ભિખારીને હેરાન કરતા અઢાર વર્ષના યુવક ધાર્મિક મકવાણાનું બર્થડે બોય રાહુલ વાઘેલાના પિતરાઈ ભાઈ મયુર લઢેરે જ છરીના ઘા મારી મોતને ઘાટ ઉતારી દેતા ચકચાર મચી જવા પામી હતી. હત્યાનો ભોગ બનનાર ધાર્મિક મકવાણા ડોક્ટર યાજ્ઞિક રોડ પર આવેલ કપડાના એક શોરૂમમાં નોકરી કરતો હતો અને આવતા મહિને તેની સગાઈ થવાની હોવાનું જાણવા મળ્યું છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે રાહુલ વાઘેલાનો જન્મદિવસ હોવાથી તેના જન્મદિવસની ઉજવણીમાં તેના બે મિત્રો યુગ વાઘેલા અને જયદીપ સિંગાડા સહિતના લોકો સામેલ થયા હતા અને જન્મદિવસની ઉજવણી બાદ રાહુલ સિવાયના ત્રણેય મિત્રો જવાહર રોડ પરની મોમાઈ ટી સ્ટોલે ચા પીવા આવ્યા હતા, ત્યારે ધાર્મિકે ફૂટપાથ પર સૂતેલા ભિક્ષુકોને હેરાન કરવાનું શરૂ કર્યું હતું, જે બાદ હત્યાની ઘટના બની હતી. ત્યારે પોલીસે ગણતરીની કલાકોમાં આરોપી મયુરને ઝડપી પાડ્યો હતો અને આજે તેને બનાવવાળી જગ્યાએ લઈ જવામાં આવ્યો હતો. આ દરમિયાન તે પોલીસના મારને કારણે લંગડાતો ચાલતો હતો અને હત્યાની ઘટનાના રિકન્સ્ટ્રક્શન વખતે આરોપીએ બે હાથ જોડી તમામની માફી માંગી હતી. જય હિન્દ, જય ભારત.